ભજનમાં મજા આવી ને તમને?
ભજનનું નામ ના લેતી હો, મારો બાટલો ફાટે છે અને ફરી જિંદગી મને ભજનમાં લઈ બી ના જતી.
કેમ, હવે શું થયું વળી પાછું?
શું થયું કે છે? એ ભજન હતા?
હાસ તો
ઓહો, બોલીવુડના ગીતો ઉપર તો બધા મંડ્યા હતા તમે લોકો.
એ તો તાલ સેટ કરતા હતા, તમને શું ખબર પડે?
શેના તાલ, શેના તાલ? તાલ સેટ કરતા હતા. એટલે ફેશનની વહુ મળી, આ આ ભજન હતા?
અને
એટલે દેતો જા દેતો જા આશીર્વાદ દેતો જા, આ શું હતું?
એ બધું જવા દો ને, તમે પ્રસાદ લીધી?
એના પ્રસાદ કહેવાય?
હે,
સમોસા વેચે છે પ્રસાદના બહાને, પાર્ટીઓ કરે છે પાર્ટીઓ. ભાઈ એક તો ઉછળી વચ્ચેથી ચા મૂકો ને.
એ તો તે તો ચા પીવાનું મગજ ફ્રેશ થાય, વધારે ભજન ગવાય, ખબર પડી તમને?
તમારા ભજન નતા, મને એમ હતું કે હું ભજનમાં જઉં એની જોડે તો થોડું મગજ શાંત થાય. બગાડી નાખ્યું તમે લોકોએ તો.
અને બીજી એક વસ્તુ ખબર પડી તમને? બાજુમાં આપણે રમીલાબેન નહીં, એમના છોકરાને બહુ પ્રેગ્નેન્ટ છે.
કોને કીધું?
આપણે ભજનમાં વાત ના થઈ
ભજનમાં બેન એટલે પેલી બધી ગુચુડ પુચુડ ગુચુડ પુચુડ મંડી હતી. ભજનમાં શાંતિથી અરે વાતો જ કરે છે નકરી બધી ભેગી થઈ.
તો બધા ભેગા ક્યારે થઈએ? ભજન થાય એટલે ભેગા થઈએ.
એમાં પેલી ડોસીઓ તો ઘેર કામ થતું નહીં, પેલા પેલા ખંજરીઓ લઈ લે આમ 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 મંડી હતી.
એ તો ભક્તિમાં લીન થઈ ગયા હતા, તમને શું ખબર પડે?
આ ઘરે ગજબ લીન થઈ ગયા તા ભાઈ, જાણે સાક્ષાત ભગવાન લઈ જતા જોડે એટલા લીન થઈ ગયા તા એ.
એ તો નાચે વળી કોક દાડ.
ધડાધડ ધડાધડ. એમાં પેલી કોણ હતી પેલી માસ્ટર, પેલી ઢોલની માસ્ટર, આ હા પ્રોફેશનલ ઢોલી લાગતી હતી એ તો.
પણ એમને તો ઢોલ એમને તો ઢોલ વગાડવા જ રાખ્યા છે, એ સારું વગાડે છે.
ક્રિંગ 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 ક્રિંગ. સિંગરો બની જાય છે અને તું જોવું તો એકદમ સુર હોય નહીં, બેસુરિયા અવાજમાં મંડે ને જાણે અહીંયા વાગે અહીંયા.
તમને તો કોઈ દિવસ લઈએ ના જવાય, કેમના બોલ બોલ કરી રહ્યા છો, શરમે નહીં આવતી?
પ્રસાદ ખા જા, સમોસા ખા.
આ તે ખાવાના જ ને, અને પાછું ચવાણું આપ્યું છે થોડું.
શરમ નહીં આવતી ભજનના નામે કીટો પાર્ટો કરો તમે લોકો.
આમને લઈ ગઈ ને એ જ ખોટું, મારા નસીબ ફૂટી ગયા તો તમને લઈ ગઈ. મૂકો ને, જવા દો.
ફરી હું આવું બી નહીં, તમે કોણ તો એ.
મને તમારો નાસ્તો એટલે પ્રસાદ કરી દેવા દો.
હા એ જઈને બોલી ગયા નાસ્તો જ છે, જાઓ ઉપડો હેડો. હા પ્રસાદી નાસ્તા, પ્રસાદીમાં નાસ્તો સમોસા લચ્છી બચ્છી રાખો એ દાળ મને લઈ જજો.
નીકળો ને, લોહી પી ગયા. તો તમે ખાવા જાઓ છો?
બોલો બીજું કહો ભાભી, શાંતિ ને? મારો ભાઈ તમને હેરાન તો નહીં કરતો ને ભાભી? હા.
તમારા ભાઈ બહુ હેરાન કરે છે, જવા દો ને એમની વાત જ.
હે, આને શું થયું વળી પાછું?
મને એવું લાગે છે કે જૂની યાદોના લીધે ઢીલા પડી ગયા છે.